LAMBHA વોર્ડમાં આવેલું અલીફનગર અને ઈસનપુરમાં આવેલું જાવેદનગર, 18 જૂન બુધવાર સુધી આ બંને વિસ્તારના લોકો અમદાવાદ મહાનગરપાલિકામાં સત્તા ભોગવતા સિટી ઇજનેરો અને કોર્પોરેટરોને કારણે કેમિકલયુક્ત પાણી પીવા મજબૂર હતા. VTVએ આ સમગ્ર મામલો ઉઠાવીને જાહેરમાં મૂક્યો અને સાંજ સુધી સતત એએમસીના પદાધિકારીઓ પાસે જવાબ માંગ્યા. આખરે આ મુદ્દે VTV સમક્ષ કોર્પોરેટર કાળુભાઈ ભરવાડ પાણી આપવાની બાહેધરી આપવા બંધાયા.
આવતીકાલથી એમ પાણીના ટેન્કરોની ત્યાં મોકલીએ જલ્દીથી અને નવી લાઈનો નાખાઈને પાણી એમને ઘરે ઘરે નર્મલે એવી અમે વ્યવસ્થા કરવા અમે કટિબદ્ધ છીએ અને જરૂરથી ખાતરી આપીએ છીએ.
બીજા દિવસે LAMBHA અને ઈસનપુરના રહીશો પાણી માટે રાહ જોતા હતા, પરંતુ એએમસીના સાહેબો દાહીના કોર્પોરેટર ગઈકાલે ગાજેલો આખો મામલો જાણે કે ભૂલી ગયા હતા. હવે અમને આપને એ બતાવવા જઈ રહ્યા છીએ કે માત્ર 12 કલાક પછી એએમસીના રાજમાં આખું કોળું કઈ રીતે શાકમાં ચાલ્યું ગયું. મતલબ કે ગુરુવારે સવારે પાણી ન આવતા મહિલાઓ મોરચો લઈને એએમસીની કચેરી પહોંચી અને VTVની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી. VTVની ટીમની હાજરી અને રહીશોનો આક્રોશ જોઈને કોર્પોરેટર ગભરાયા તો ખરા અને પાણી મોકલવા પણ તૈયાર થયા, પરંતુ ચોંકાવનારી વાત એ હતી કે ગઈકાલે જે કોર્પોરેટરે પાણીના ટેન્કર મોકલવાની બાંહેધરી આપી હતી તેઓ આજે પાણી ક્યાં મોકલવું તેનું સરનામું પૂછી રહ્યા હતા.
હવે તમે નામ અને સરનામું લખો. કલાક હવે બેન શાંતિ તો રાખો. હવે 2 મિનિટ શાંતિ તો રાખો.
તમે તમારું સરનામું.
નામ અને સરનામું આપો, બેનના કોન્ટેક્ટ કરો. 2 કલાકમાં 2 ટેન્કર આવી જાય. બોલો.
સત્તાના મદમાં પોતાની જવાબદારીઓ ભૂલી જનારા સત્તાધીશો દ્વારા આખરે LAMBHAના અલીફનગર અને ઈસનપુરના જાવેદનગરમાં પાણી પહોંચાડવામાં આવ્યું છે. 90 દિવસ પછી પીવાનું શુદ્ધ પાણી આવતા રહીશોએ VTVનો આભાર માન્યો, પરંતુ તેમને હજુ તંત્ર પર એવો જરા પણ વિશ્વાસ નથી કે રોજ પાણી આવશે.
પહેલાં તો અમે VTVનો આભાર માનીશું કે એને કાલે જે ઝુંબેશ ઉઠાઈ અને એના VTVના દ્વારા જે મતલબ કોર્પોરેટરે અમારે સાંભળી અને કમસે કમ 2-3 મહિના પછી અમને શુદ્ધ પાણી પીવા મળ્યું છે.
हमको बहुत खुशी हो रही है और VTV का हम बहुत बहुत शुभकामना मानते हैं कि तुमने हमारी इतनी आवाज़ दूर तक पहुंचाई और हमारे को इतनी मुसीबत से दूर कराया है।
અમને બહુ ખુશી લાગે છે, કારણ કે અમે વહેલા સવારે ઉઠીને પહેલાં પાણીના નંબર લગાવતા હતા, પછી અમે સ્કૂલ માટે તૈયાર થઈને પાણી ભરવા આવતા હતા, પછી અમે એટલું મોડું થઈ જાય કે રિક્ષાવાળા પણ જતા રહે છે અમારા.
સવારે જ આપણે જ્યારે કોર્પોરેશનની જે ઓફિસ છે LAMBHA વોર્ડની, ત્યાં મુલાકાત લીધી હતી, ત્યાં કોર્પોરેટર સાથે જે વાતચીત થઈ હતી તેમાં તેમણે વચન આપ્યું હતું કે તેમને અત્યારે જ્યાં સુધી પાણીની પાઇપલાઇન રિપેર ના થાય, આ રહીશોને પાણી પહોંચતું ના થાય, ત્યાં સુધી તેમને ટેન્કર દ્વારા સ્વચ્છ પાણી આપવામાં આવશે.
જો VTVએ બીજા દિવસે જ પણ આ મુદ્દાને ન ઉઠાવ્યો હોત તો LAMBHA અને ઈસનપુરના રહીશોને પીવાનું પાણી મળવું મુશ્કેલ હતું, કેમ કે માત્ર 12 કલાકમાં જ પોતાની જવાબદારી તંત્ર ભૂલી ચૂક્યું હતું અને કોર્પોરેટરને તો યાદ પણ નહોતું કે પાણી મોકલાવાનું ક્યાં છે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે અનિતા પટની, VTV, Ahmedabad.